હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો હવે જે સીઈટીમાં જે રક્ષા શક્તિ સ્કૂલ તેમજ જે બીજી સ્કૂલો છે તે અને જે સ્કોલરશીપ માટેની જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ થઈ ગઈ છે. જે ત્રીજા રાઉન્ડની જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ છે. આ પહેલાં પણ મેં વિડીયોમાં કહ્યું હતું કે જે થર્ડ રાઉન્ડનું જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે તે ચાલુ થયું છે. રજિસ્ટ્રેશન પ્રોસેસ ચાલુ થયા પછી જે ચોઇસ ફિલિંગ છે તે શરૂ કરી દેવામાં આવશે. તો જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ છે. તો હવે ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવું તે અંગે હું તમને જણાવું છું. તો ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આ ચેનલમાં સ્કોલરશીપ રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન મળતી રહે. બીજી કે વિડીયોને તમે ખાસ લાઇક કરી દેજો અને હા, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કરો, જોઈન કરી લેજો. બંનેની લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો તમે આ જે જ્ઞાન સાધનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે G double S Y G U J dot in, હવે તેમાં તમારે આવી જવાનું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો, આમાં તમને બધી જ અપડેટ મળતી રહેશે આ વેબસાઇટમાં. ખાસ મિત્રો, જે સીઈટીમાં જેમણે રજિસ્ટ્રેશન કર્યું છે તેઓ જ ચોઇસ ફિલિંગ કરી શકશે. આ ત્રીજા રાઉન્ડની જે રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ ગઈ છે. હવે જે ચોઇસ ફિલિંગ ચાલુ થઈ ગઈ છે, એટલે કે તમારે સ્કોલરશીપ લેવી છે કે તમારે સ્કૂલ પસંદ કરવી છે. તમને ખ્યાલ જ છે કે પ્રાઇવેટ શાળાના જે વિદ્યાર્થીઓ છે, એકથી પાંચ જેમણે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે, તો તેમને ફક્ત ને ફક્ત રક્ષા શક્તિ જે સ્કૂલ છે તેમાં એડમિશન મળી શકશે. એટલે કે તેઓ ફક્ત ને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ જ પસંદ કરી શકશે. અને જે જેમણે એકથી પાંચ સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે તો તેઓ રક્ષા શક્તિ સ્કૂલ તેમજ બીજી સ્કૂલો છે, રેસિડેન્શિયલ સ્કૂલો તે અને જ્ઞાન સેતુ જે સ્કોલરશીપ છે તે પણ તેઓ પસંદ કરી શકશે. તમે તો સૌપ્રથમ તમારે જે પસંદગી માટે જે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને જે લોગિનનો ઓપ્શન તમને જોવા મળે છે તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું પેજ ઓપન થયેલું જોવા મળશે. હવે તમે જોઈ શકો છો, આમાં ઓપ્શન તમને જોવા મળશે. એમાંથી જે ચોઇસ ફિલિંગ ફર્સ્ટ નંબરનો, એટલે કે પહેલા નંબરનો જે ઓપ્શન છે તેના પર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ચોઇસ ફિલિંગ ઓપ્શન પર તમે સિલેક્ટ કરશો એટલે ડાયરેક્ટલી જે સ્વિફ્ટ ચેટ નામનું એપ્લિકેશન છે તે ખુલીને આવી જશે, જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરેલું હશે તો જ. ત્યાર પછી મિત્રો, તમે જોઈ શકો છો, આ પ્રકારનું તમને જોવા મળે છે. ત્યાર પછી અહીંયા તમારે જે સૌપ્રથમ ડાયસ કોડ ફિલ કરવાનો છે. ત્યાર પછી તમારી વિગત સાચી છે તો તમારે તે યસ કરીને તમારું જે ચોઇસ ફિલિંગ છે તે જે પ્રક્રિયા છે તે આવી જશે. એ જે ત્રણ ઓપ્શન છે ખુલીને આવી જશે, જેમાં ચોઇસ ફિલિંગ લખેલું છે તે ઓપ્શન પર તમારે સિલેક્ટ કરવાનું છે. એટલે આગળની બધી જ જે પ્રોસેસ છે, ત્યાર પછી ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. અને ઓલરેડી મેં આમાં એક વિદ્યાર્થીને કરેલું છે. અને ચોઇસ ફિલિંગ તમારે જે તમારે તમારે શું સિલેક્ટ કરવું છે, રક્ષા શક્તિ સ્કૂલ યા શાળા પસંદગી, તે કરવાનું રહેશે. જો તમને આ બધું ના ફાવે તો તમે ઘરે બેઠા ઓનલાઈન કરાવી શકો છો, તો અમે તમને કરાવી કરવી આપીશું અને આ માટે આપેલ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે.
તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. જો વીડિયો યોગ્ય લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તમે જણાવી શકો છો અને આગળ શેર પણ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.